નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, RK એજ્યુકેશન ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ આઠમાં ભાગ પાંચ સ્વ અધ્યયન પોથી, જેમાં પ્રકરણ નંબર આઠ છે રાશિઓની તુલના, એ વિશે જોઈશું. તો સૌપ્રથમ આપ આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. હવે આપણે જોઈશું પ્રકરણ સાત રાશિઓની તુલના. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો છે, જો છાપેલી કિંમત એક્સ પર એ ટકા વળતર મળતું હોય તો વળતર કેટલું થાય? તો જવાબ આવશે સી, એક્સ ગુણ્યા એ ભાગ્યા સો. બીજું, એક જેકેટ વીસ ટકા વળતર આપીને રૂપિયા અગિયારસો વીસમાં વેચ્યું હોય તો તેની છાપેલી કિંમત કેટલી હશે? તો જવાબ આવશે બી, ચૌદસો રૂપિયા. ના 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 ના. ત્રણ, સો માઇનસ ત્રણસોના વીસ ટકાના ચાળીસ ટકા બરાબર કેટલા થાય? તો જવાબ આવશે સોળ. ચાર, ધારો કે કોઈ રકમ બે વર્ષમાં આરના દરે વાર્ષિક સાદા વ્યાજે બમણી થાય છે, તો આરના દરે તેટલી જ મુદ્દતમાં વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજે બમણી થતી હોય તો નીચેનામાંથી શું ખરું હોઈ શકે? તો એમાં એવું થશે કે મોટો આર લેસ ધેન નાનો આર. પાંચ, મુદ્દલ રૂપિયા પચાસ હજારનું ચાર ટકા વ્યાજના દરે બે વર્ષની મુદ્દતે વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. જવાબ છે બી, ચાર હજાર એંસી. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. છ, વસ્તુની કિંમત પર બાર ટકા વળતર આપ્યા પછી કિંમત રૂપિયા આઠસો એંસી થતી હોય તો તેની છાપેલી કિંમત ખાલી જગ્યા થાય. તો ખાલી જગ્યામાં જવાબ આવશે એક હજાર. પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. એમાં છે સાત, વળતર ટકામાં શોધો. પહેલો છે છાપેલી કિંમત રૂપિયા છસો પચીસ અને વેચાણ કિંમત રૂપિયા પાંચસો ને બાસઠ પોઈન્ટ પચાસ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં બે ભાગ પાડી દઈશું જેથી આપણને લખવામાં સરળતા રહે, કારણ કે અહીં જગ્યાનો ઘણો અભાવ છે એટલા માટે. તો પહેલો લખીશું આપણે વળતર બરાબર છાપેલી કિંમત ઓછા વેચાણ કિંમત. છાપેલી કિંમતના નીચે છાપેલી કિંમત લખીશું છસો પચીસ ઓછા વેચાણ કિંમતની નીચે આપણે વેચાણ કિંમત લખીશું પાંચસો ને બાસઠ પોઈન્ટ પચાસ. હવે અહીં બરાબરની નીચે જ બરાબર કરવાનું રહેશે.
તો છસો પચીસમાંથી પાંચસો ને બાસઠ પોઈન્ટ પચાસ જાય તો બાસઠ પોઈન્ટ પાંચ રૂપિયા. હવે વળતર, વળતર ભાગ્યા છાપેલી કિંમત ગુણ્યા સો. તો વળતર આપણને મળ્યું બાસઠ પોઈન્ટ પચાસ અને છાપેલી કિંમત બાસઠ પોઈન્ટ પાંચ ગુણ્યા સો. તો આપણે છેલ્લે આપણને દસ ટકા વળતર મળશે, કારણ કે આપણને અહીં ટકામાં શોધવાનું કહ્યું છે માટે. બીજો, છાપેલી કિંમત છે નવસો રૂપિયા અને વેચાણ કિંમત છે આઠસો ને તોતેર રૂપિયા. તો વળતર બરાબર છાપેલી કિંમત ઓછા વેચાણ કિંમત. તો બરાબરની નીચે બરાબર, છાપેલી કિંમતના નીચે આપણે નવસો લખીશું માઇનસ વેચાણ કિંમતની નીચે આપણે આઠસો ને તોતેર. તો નવસોમાંથી આઠસો તોતેર જશે તો જવાબ આવશે સત્યાવીસ. હવે વળતર ભાગ્યા છાપેલી કિંમત ગુણ્યા સો. વળતર છે સત્યાવીસ ભાગ્યા છાપેલી કિંમત છે નવસો ગુણ્યા સો. અહીં આપણે છેદ ઉડાડતા અંતે આપણે ત્રણ બચશે, તો ત્રણ ટકા. આઠ, અરુણિમા ઘર વપરાશની વસ્તુઓ ખરીદે છે જેની છાપેલી કિંમત અને વળતરનો દર નીચે મુજબ આપેલો છે. તો અરુણિમા લોટ, કપડાં ધોવાનો પાવડર અને ફરસાણ, આ ત્રણ વસ્તુઓ ખરીદે છે. એનો જથ્થો છે એક પેકેટ, એક પેકેટ અને એક પેકેટ, બધી વસ્તુનો એક એક પેકેટ ખરીદે છે. લોટના એક પેકેટનો ભાવ છે બસો રૂપિયા, કપડાં ધોવાનો પાવડર જે એક પેકેટ છે એનો ત્રણસો ને એકોતેર અને ફરસાણનો એકસો ને ત્રેપન રૂપિયા ભાવ છે. અને એને કેટલું વળતર મળે છે એ આપણને સોળ ટકા, બાવીસ પોઈન્ટ દસ ટકા અને અઢાર પોઈન્ટ ત્રીસ ટકા આપેલું છે. અહીં પણ વિદ્યાર્થી મિત્રો તમારે ભાગ પાડવાની જરૂરિયાત પડશે, કારણ કે અહીં જગ્યાનો ઘણો અભાવ છે, માટે આપણે એ ત્રણ ભાગ પાડી અને વ્યવસ્થિત લખીશું. તો પહેલું છે લોટ. તો સો રૂપિયાએ વળતર બરાબર સોળ ટકા, સોળ રૂપિયા, તો બસો એ વળતર બરાબર કેટલું? તો બસો ગુણ્યા સોળ ભાગ્યા સો બરાબર બત્રીસ રૂપિયા. લોટની ચૂકવેલી કિંમત બરાબર બસો ઓછા બત્રીસ એટલે એકસો ને અડસઠ રૂપિયા ચૂકવવાના રહેશે. પાવડર માટે સો રૂપિયાના વળતર પર બાવીસ પોઈન્ટ દસ માટે ત્રણસો એકોતેર રૂપિયાના વળતર કેટલું? તો ત્રણસો એકોતેર ગુણ્યા બાવીસ પોઈન્ટ દસ ભાગ્યા સો, ત્રણસો એકોતેર ગુણ્યા બાવીસો દસ ભાગ્યા સો ગુણ્યા સો. એક અહીં આપણે ત્રણસો એકોતેર ગુણ્યા બાવીસો દસનો ગુણાકાર કરીશું અને નીચે સો ગુણ્યા સો કરીશું, તો છેલ્લે જવાબ આવશે એક્યાસી પોઈન્ટ નવ્વાણું રૂપિયા. હવે પાવડરની ચૂકવેલી કિંમત આપણે હતી ત્રણસો ને એકોતેર, એમાંથી એક્યાસી પોઈન્ટ નવ્વાણું આપણે બાદ કરીશું, છેલ્લે ચૂકવવાના રહેશે બસો ને નેવ્યાસી પોઈન્ટ જીરો એક. એ જ રીતે હવે ફરસાણ માટે સોએ રૂ સોએ વળતર બરાબર અઢાર પોઈન્ટ ત્રીસ, તો એકસો ત્રેપને વળતર બરાબર કેટલા? એકસો ત્રેપન ગુણ્યા અઢાર પોઈન્ટ ત્રીસ ભાગ્યા સો, એકસો ત્રેપન ગુણ્યા અઢારસો ને ત્રીસ ભાગ્યા સો ગુણ્યા સો. હવે અહીં પણ આપણે એકસો ત્રેપન ગુણ્યા અઢારસો ને ત્રીસનો ગુણાકાર કરીશું અને ભાગ્યા નીચે સો અને સોનો ગુણાકાર કરીશું એટલે આપણને જવાબ મળશે સત્યાવીસ પોઈન્ટ નવ્વાણું. હવે અહીં સત્યાવીસ પોઈન્ટ નવ્વાણું છે એટલે આપણે એને અઠ્યાવીસ લખી દઈશું. ફરસાણની ચૂકવેલી કિંમત બરાબર એકસો ત્રેપન માઇનસ અઠ્યાવીસ, એટલે એકસો ત્રેપનમાંથી અઠ્યાવીસ જશે એટલે એકસો ને પચીસ જવાબ રહેશે. હવે કુલ ચૂકવેલ આપણને છેલ્લે આ ત્રણ વસ્તુ લીધી એણે, એને જે વળતર મળ્યું એમાં નીચે લખ્યું છે તો તેણીએ ચૂકવેલ કુલ રકમ જણાવો. તો એણે લોટના એકસો ને અડસઠ રૂપિયા ચૂકવ્યા, પાવડરના બસો ને નેવ્યાસી પોઈન્ટ જીરો એક અને ફરસાણના એકસો ને પચીસ રૂપિયા ચૂકવ્યા. તો ટોટલ એણે પાંચસો ને બ્યાસી રૂપિયા પોઈન્ટ જીરો એક એટલે કે પાંચસો ને બ્યાસી રૂપિયા ચૂકવવા પડે. અને હા વિદ્યાર્થી મિત્રો, તમને કહેવાનું થાય કે જ્યારે આપણે ગણિતના દાખલા ગણીએ છીએ ત્યારે બરાબરની નીચે બરાબર આવવું ખૂબ જરૂરી છે. નવ, એક સંખ્યાના બે ટકા અને પાંચ ટકાનો ગુણાકાર બસો અગિયાર પોઈન્ટ સાઠ હોય તો તે સંખ્યાના અડધા કેટલા થાય? તો જવાબ આવશે બસો ને ત્રીસ. દસ, પરીક્ષામાં પાસ થવા તેત્રીસ ટકા ગુણ જરૂરી છે. રાજુએ પચીસ ટકા ગુણ મળતા અડતાલીસ ગુણથી નપાસ થાય છે, તો પરીક્ષા કેટલા ગુણની હશે? તો જવાબ આવશે છસો. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, એક્સના નેવું ટકા જો ત્રણસો ને પંદર કિમી થતા હોય તો એક્સની કિંમત જણાવો. જવાબ છે સી ત્રણસો પચાસ મીટર. બે, વસ્તુ પર છાપેલી કિંમત રૂપિયા બારસો અને વળતર બાર ટકા છે તો તે વસ્તુની વેચાણ કિંમત કેટલી થાય? તો જવાબ આવશે એક હજાર છપ્પન રૂપિયા.
ત્રણ, ધારો કે મુદ્દલ પી, વ્યાજનો દર આર અને મુદ્દત ટી છે, તો સાદું વ્યાજ એસ છે અને ચક્રવૃદ્ધિ વ્યાજ સી છે, તો નીચેનામાંથી કઈ શક્યતાઓ છે? તો જવાબ છે એ, માત્ર વિકલ્પ એક સાચો. ચાર, છાપ વસ્તુની છાપેલી કિંમત રૂપિયા એંસી છે અને તેને રૂપિયા છોતેરમાં વેચવામાં આવે તો વળતરનો દર કેટલો થાય? તો એ પાંચ ટકા. પ્રશ્ન નંબર બે, સૂચના મુજબ કરો. તો પાંચ. પાંચમો છે, એક સેલમાં રૂપિયા ચોપનસોની કિંમતની એક ઘડિયાળ રૂપિયા પિસ્તાલીસોમાં મળે છે, તો કેટલા ટકા વળતર ગણાય? તો અહીં આપણે જોઈશું, વળતર બરાબર ચોપનસો ઓછા પિસ્તાલીસો બરાબર નવસો રૂપિયા. તો પાંચ હજાર ચારસો રૂપિયા એ વળતર બરાબર નવસો, તો સો એ વળતર બરાબર કેટલું? તો નવસો ગુણ્યા સો ભાગ્યા પાંચ હજાર ચારસો, તો પચાસ ભાગ્યા ત્રણ એટલે સોળ પોઈન્ટ છાસઠ ટકા એને વળતર મળ્યું કહેવાય. છ, રૂપિયા પિસ્તાલીસ હજાર મુદ્દલનું બાર ટકા વ્યાજના દરે પાંચ વર્ષની મુદ્દતનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. તો સાદું વ્યાજ આઈ બરાબર પી આર એન ભાગ્યા સો, આ એનું સૂત્ર છે. હવે આપણે દરેકની કિંમત મૂકીશું. તો પિસ્તાલીસ હજાર ગુણ્યા બાર ગુણ્યા પાંચ ભાગ્યા સો, આઈ બરાબર સત્યાવીસ હજાર. ચક્રવૃદ્ધિ વ્યાજ એ બરાબર પી કૌંસમાં વન પ્લસ આર ભાગ્યા સો કૌંસની બાર એન. એન મારે નીચે લખાઈ ગયો છે, આ ઉપર ઘાત સ્વરૂપે આવશે. બરાબર પિસ્તાલીસ હજાર કૌંસમાં એક વત્તા બાર ભાગ્યા સોની પાંચ બરાબર પિસ્તાલીસ હજાર. હવે આપણે અહીં લસા લેવાનો થશે એટલે એકસો બાર ભાગ્યા સોની પાંચ ઘાત. પિસ્તાલીસ હજાર કૌંસમાં અઠ્યાવીસ ભાગ્યા પચીસની પાંચ ઘાત, તો પિસ્તાલીસ હજાર અઠ્યાવીસની પાંચ ઘાત અને પચીસની પાંચ ઘાત આપણે કરીશું. નીચે પિસ્તાલીસ હજાર ગુણ્યા છેદ ઉડાડતા છેલ્લે એક પોઈન્ટ છોતેર રહેશે, બરાબર ઓગણએંસી હજાર ત્રણસો ને પાંચ પોઈન્ટ આડત્રીસ. હવે આઈ બરાબર એ માઇનસ પી, એમાં એની કિંમત મૂકીશું ઓગણએંસી હજાર ત્રણસો પાંચ પોઈન્ટ આડત્રીસ અને પી પિસ્તાલીસ હજાર, છેલ્લે ચોત્રીસ હજાર ત્રણસો પાંચ પોઈન્ટ આડત્રીસ. તફાવત ચક્રવૃદ્ધિ વ્યાજ ઓછા સાદું વ્યાજ. ચક્રવૃદ્ધિ વ્યાજ આપણને મળ્યું હતું ચોત્રીસ હજાર ત્રણસો પાંચ પોઈન્ટ આડત્રીસ અને સાદું વ્યાજ હતું સત્યાવીસ હજાર. છેલ્લે રહેશે સાત હજાર ત્રણસો પાંચ પોઈન્ટ આડત્રીસ. પ્રશ્ન નંબર સાત, વેચાણ કિંમત શોધો. છાપેલી કિંમત છે રૂપિયા પાંચ હજાર ચારસો ને પચાસ અને વળતર પાંચ ટકા. તો વળતર બરાબર પાંચ હજાર ચારસો ને પચાસ ગુણ્યા પાંચ ભાગ્યા સો બરાબર પાંચસો પિસ્તાલીસ ભાગ્યા બે, એટલે જવાબ વળતર મળશે આપણને બસો ને બોતેર પોઈન્ટ પાંચ. હવે વેચાણ કિંમત બરાબર છાપેલી કિંમત ઓછા વળતર. છાપેલી કિંમત છે પાંચ હજાર ચારસો પચાસ માઇનસ વળતર છે બસો બોતેર પોઈન્ટ પાંચ, તો વેચાણ કિંમત મળશે આપણને પાંચ હજાર એકસો સિત્યોતેર પોઈન્ટ પચાસ. વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણો આ પાઠ અહીં આપણે સમાપ્ત કરીએ છીએ. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.